જય માતાજી બધા મિત્રોને, કેમ છો બધા? મજામાં? મજામાં જ રહેવાનું, કારણ કે આપણે વ્લોગ છે ને મજેદાર જ બનાવવાના છે. અને આજે તમને મારું elevation વર્ક બતાવવાનું છે. આપણે એક નવી સાઇટ ચાલુ કરી છે, બરાબર? એટલે નવા મકાનનું નવું કામ છે, બરાબર? અને હવે મકાનનું કેવું કામ થાય છે અને જો આપણે આ મકાન સ્ટાર્ટિંગથી તમને બતાવું હું, બરાબર? જો આ મકાનમાં પ્લાસ્ટર થઈ ગયું છે, આપણે પ્રાત બાંધી દીધી છે આખા મકાનમાં અને પેલો કોટ ચાલુ કરી દીધો. થોડુંક મારે વિડીયો બનાવવામાં લેટ થઈ ગયું. હવે મોટા ભાઈ ઉપર ચાલુ કામ કરી દીધું, બરાબર? એ પેલો હાથ સિંગલ કોટ લાગે છે એમનો અને અહીંયા મારું નીચે કામ હાલે છે. આપણી ચેનલને બધા સબસ્ક્રાઈબ કરજો, કારણ કે થોડોક તમારા બધાનો સપોર્ટની જરૂર છે આપણે. તો વિડીયો જો ગમે અને આપણું કામ ગમે તમને બધાને, તો આપણી ચેનલને લાઈક કરજો અને આપણે જો તમારે કોઈને આવું કામ કરાવવાનું હોય તો આપણો કોન્ટેક્ટ કરજો, બરાબર? હાલો, આગળ તમને આગલું કામ બતાવીશ બધું. તો આપણે એને પેલો આ જે સિંગલ કોટ હતો ને એ લાગી ગયો. જો આખા મકાનમાં સિંગલ કોટ લાગી ગયો છે અને હવે આપણે આમાં નિશાન મારવાનું છે, ટેપ મારવાની છે. હવે કઈ જગ્યાએ શું કામ કરવાનું ને હવે બધું નક્કી કરશું. એટલે જો પેલા છે ને હવે ટેપ મારી દઈ, નિશાન મારી દઈ, રેવલ ઉતારી દઈ પેલા. છે ને જુઓ તમે, જો આવી થોડીક આને થોડીક કઠણ રાખવાની, એકદમ ઢીલી નહીં કરવાની. બબલ્સમાં થોડીક કઠણ પૂટી હોય ને એટલે દાણો સારો થાય એમનો. એટલે હાલો હવે આપણે બબલ્સ ચાલુ કરીએ, બરાબર? તો આપણે છે ને બબલ્સ કમ્પ્લીટ થઈ ગયું છે, બરાબર? અને હવે ફ્લેક્સ મારવાનું છે. તો ફ્લેક્સ માર્યા પહેલાં આપણે અસ્તર ચડાવવું પડે. તો હાલો હવે અસ્તર મારી. જો 30 ફૂટની હાઈટ છે અહીંથી. આ આપણું ગામ છે આખું. આપણે ગામમાં જ કામ હાલે આપણું, જાજા ભાગે આપણે ગામમાં જ હાલતું હોય. પછી ધ્રોલમાં છે, રાજકોટ, જામનગર બધે કામ હાલતા હોય. એટલે આમાં અસ્તર પહેલાં ચડાવી દે, કીધું અસ્તર, પછી આમાં ફ્લેક્સ ચાલુ થશે. હાલો તો આગળ વિડીયો જોજો. આનું છે ને ફિનિશિંગ મસ્ત આવે એકદમ. અને આપણે આખું કામ રહ્યું ને માર્બલનું પથ્થર કેમ માર્યું હોય એવું લાગે. આ જે હુકાય ને એટલે આનું લુક મસ્ત આવશે. એટલે આનું હુકાઈ જાય એટલે કાલે તમને વિડીયોમાં બતાવીશ હું. ફ્લેક્સ કહેવાય આને. એકદમ ફિનિશિંગ આનું સુપર આવે. હજી આ હુકાઈ જાય એટલે આની પછી ધારું બધી કાપી નાખવાની હોય. જો આમાં થોડુંક બાકી છે, આ ત્રણ કોલમ. તો જુઓ મિત્રો, હવે આપણે છે ને મકાનનું 90% કામ કમ્પ્લીટ થઈ ગયું છે, 10% જેવું કામ બચ્યું છે. જો આપણે આમાં નીચે છે ને ફ્લેક્સ આપ્યું, બરોબર? આ ફ્લેક્સ છે. અહીંયા આપણે marble structure આપ્યું છે. થઈ જાય ને એટલે હું તમને બતાવીશ. પછી આખા મકાનનો જે અમારા પ્રાંત છૂટી જાય ને એટલે આખું મકાન તમને ફરીથી બતાવીશું. ત્યાં સુધી આપણે વિડીયોમાં બન્યા રહેજો, કારણ કે માર્બલ સ્ટ્રક્ચરનો ને ત્યારે મોબાઈલ મારો ઘરે રહી ગયો હતો, એટલે મેં એ બનાવવાનું કઈ રીતે બનાવવું ને એ એનો વિડીયો નથી બનાવી શક્યો. પણ નેક્સ્ટ ટાઈમ જ્યારે બીજું આપણી સાઈડ ચાલુ થાય ત્યારે એ બધી તમને પ્રોસેસ બતાવીશું કે marble structure કેવી રીતે બનાવાય, એને લગાડવાની પ્રોસેસ કેવી રીતની હોય. એ પછી આગળ તમને હું ગમે ત્યારે નેક્સ્ટ ટાઈમ વિડીયો બનાવીશ ને બીજી સાઈડનો, ત્યારે બતાવીશ. હવે આ બસ થોડું ઘણું કામ બાકી છે. બાકી આપણે બે ત્રણ ચિત્ર બનાવવાના છે, ફરમા મારવાના છે. એક કૃષ્ણ ભગવાનનો છે, મોરપીંછ છે, ગણપતિ દાદા છે, આવા બે ત્રણ ફરમા મારવાના છે. એટલે હવે આ બસ થોડું ઘણું કામ બાકી છે, એટલું કરીને પછી આપણે આ પ્રાચ છોડી નાખવાની છે. અને પછી એ બધુંય તમને આખો મકાનનો બધો આખો ટોટલ વિડીયો બાજુમાંથી ને બધું મસ્ત બતાવીશ, બરોબર? ત્યાં સુધી વિડીયોમાં બધાય બન્યા રહેજો. તો ફાઇનલી હવે આપણે મકાનનું કામ જે ચાલુ કર્યું હતું ને એ હવે પૂરું થઈ ગયું છે. બધું કામ કમ્પ્લીટ થઈ ગયું છે, સફાઈ થઈ ગઈ છે, બધું ટોટલ કામ હવે પૂરું થઈ ગયું છે. હાલો હવે તમને હું દેખાડું મકાન કેવું કામ થયું છે ને, જુઓ તમે પહેલાં કેવું હતું અને હવે આપણું કામ કર્યા પછીનું જો એનું લુક જુઓ કેવું થઈ ગયું, જુઓ. અહીંથી થોડુંક નજીકથી છે ને, થોડુંક નજીક પડે એટલે સરખું દેખાતું નથી, પણ આમ થોડાક આગળથી લઈશ, તમને બતાવીશ. હવે આમાં શું શું આપણે શું શું કામ કર્યું છે ને એ બતાવું તમને હું. જો આને સેરા બેલ્ટ કહેવાય, આ સેરા બેલ્ટ છે. પછી એની બાજુમાં આપણે ફ્લેક્સ આપ્યું છે, આ ફ્લેક્સ આપ્યું છે. જો આની માથે આપણે કોટિંગ કરી નાખ્યું છે, કોટિંગ, બરોબર. પછી એની બાજુમાં એક્ઝેક્ટ આપણે અહીંયા બબલ્સ આપ્યું છે.
આપણે મોરપીંછનો એક ફરમો માર્યો છે, ઉપર marble structure આપ્યું છે અહીંયા. આ marble structure આપ્યું છે, બરોબર. આ બાજુની સાઈડમાં હોતે પણ આપણે બબલ્સ જ આપ્યું. અને આ બાજુ structure આપ્યું આપણે, આમાં structure આપ્યું, બરોબર. એટલે structure આપણે ઓછું આપ્યું છે આમાં, પણ જે આમાં મકાનમાં જે રીતે જેવો મકાનનો મોરો હતો ને એ પ્રમાણે આપણે કામ કર્યું છે. કારણ કે જેવું મકાનનું ડિઝાઇન હોય, જેવો મોરો હોય એ પ્રમાણેનું આપણે કામ કરવું પડે. એટલે જો હવે આનું કેટલું મસ્ત લુક આવ્યું છે મકાનનું. આપણે થોડુંક જો અહીંથી ક્રોસિંગ પડે થોડુંક. તો હવે આપણે છે ને મકાનનું કામ થઈ ગયું કમ્પ્લીટ. હવે આપણે કરવાની બીજી સાઈડ ચાલુ, કારણ કે હવે અમારે બાજુના ગામ લાખાણીમાં કામ એક કરવાનું છે. ત્યાં પણ અલગ રીતનો એક મોરો આપેલો છે અને આ મકાનનું કામ થઈ ગયું છે પૂરું. તો હવે ફરીથી મળશું એક નવા બ્લોગ સાથે. અને જો તમને આ અમારું કામ ગમ્યું હોય અને તમને સારું લાગ્યું હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો અને શેર કરજો, કારણ કે તમારા સપોર્ટની ખાસ આપણે જરૂર છે. યુટ્યુબમાં હજી ફોલોઅર્સ મળ્યા નથી આપને, એટલા બધા સબસ્ક્રાઈબર મળ્યા નથી, તો તમે બધા સપોર્ટ કરો અને થોડોક બને એટલો છે ને શેર કરો, કારણ કે તમારા બધાની સપોર્ટની ખાસ જરૂર છે. તો મળશું ફરી એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.